નમસ્કાર દર્શક મિત્રો, Gtv Gujarati ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈશું સમાચાર વિગતવાર.
જહાંગીરપુરા પોલીસની ટીમે ઘરફોડ ચોરી કરવા આવેલી ત્રણ અલગ અલગ ટોળકીઓને ઝડપી પાડવામાં સફળતા મેળવી લીધી છે. આઠ આરોપીઓ અને ચાર સગીરોને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી પણ શરૂ કરી છે. બિલ્ડિંગના ધાબા પરની ટાંકીમાં છુપાઈ ગયા આરોપીઓને પોલીસે ઝડપી લીધા હતા. જહાંગીરપુરા વિસ્તારના ક્લબ 100 એમ્પાયર બિલ્ડિંગ આવેલું છે, જ્યાં રાત્રિના સમયે ત્રણ ચાર માણસો અલગ અલગ ત્રણ ટોળકી ચોરી કરવાના ઈરાદે પહોંચી હતી. ઇમરજન્સી હેલ્પલાઇન પર 112 નંબર પર કોલ કરાયો, જ્યાં જહાંગીરપુરા પોલીસની ટીમ તાત્કાલિક પહોંચી ગઈ. આરોપીઓ પૈકી અમુક ઇસમો પોલીસને જોઈ નીચે ભાગવા ગયા, જોકે પીછો કરતા આરોપીઓ ઇસ્કોન મંદિર પાસે આવેલા હળપતિવાસમાં ઘૂસી ગયા હતા. સ્થાનિક લોકોની મદદથી તેમને ઝડપી પાડવામાં આવ્યા. આ ઘટનામાં પોલીસ હિતેશ ઈશ્વરભાઈ લસણિયા, ધર્મેશભાઈ મહેશભાઈ કનાણી, સોમાભાઈ પાટણવાડિયા, મુકેશ સુરેશભાઈ પટણી, જાની જયંતિભાઈ પાટણિયા, રવિ પ્રતાપભાઈ ડાયાભાઈ પાટણવાળા, રાજેશ ગોવિંદભાઈ ધનજી પાટણવાળા અને રવિ મોતીભાઈ મગુભાઈ વઢિયારા અને ચાર સગરીતોને ઝડપી પાડવામાં સફળતા મેળવી લીધી છે.
મારું નામ PSI AP Gariya, Jahangirpura police station. ગઈકાલે રાત્રે એક પોલીસને કોલ લાગેલો ઇમરજન્સી હેલ્પલાઇન 112 પર કે જે ફરિયાદીએ કોલ કરેલો એમણે એવી હકીકત જણાવેલી કે તે આ બિલ્ડિંગના મેનેજર છે અને મેનેજમેન્ટનું કામ કરે છે અને અમુક ચોર ઇસમો અલગ ત્રણ ચાર રિક્ષામાં આવી અને અહીંથી આ બિલ્ડિંગમાં ચોરી કરવા માટે ઘૂસેલા છે. એટલે તરત જ ત્યાર પછી પોલીસે આ જગ્યાએ તાત્કાલિક આવી અને ત્યારબાદ પોલીસને જોઈ જતા અમુક લોકો ભાગવા માંડેલા છે. ચોર ઇસમો હતા તેમાંથી અમુક ભાગવા માંડેલા હતા અને તેઓ આગળ ઇસ્કોન સર્કલ તરફ જતા હળપતિવાસ આવે છે, ત્યાં હળપતિવાસમાં એ લોકો ઘૂસી ગયેલા. ત્યાંથી સ્થાનિક લોકોની મદદથી પોલીસે તેમને પકડી પાડેલા અને ત્યારબાદ અમુક ઇસમો આ જ બિલ્ડિંગમાં ઉપરના માળે, નવમા માળે ટાંકી છે, તો ટાંકીની અંદર છુપાઈ ગયેલા હતા. તો પોલીસે તમામ ફ્લોર પર સર્ચ હાથ ધરી અને હોમગાર્ડના જવાનોની તમામની મદદથી પોલીસે તેમને ટાંકીમાંથી શોધી કાઢેલા. આમ કુલે આ આઠ આરોપી અને બીજા ચાર બાળ કિશોરને પોલીસે પકડી તેમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવા આગળ કાર્યવાહી ચાલુ કરેલી છે.
શું ચોરી કરી એ લોકો?
બિલ્ડિંગમાં હજુ કામકાજ અમુક બાકી છે, એટલે બિલ્ડિંગમાં એ લોકો વાયરો છે, તાંબાના પાઇપ છે, એસીના પાઇપ, પછી કડા હોય અને બીજી આવી જેને એ લોકો વેચી શકે, ભંગારમાં વેચી શકે ને એવી સામગ્રીઓની ચોરી કરે છે. આવી આગળ પણ આ રીતે ફરિયાદીના કહેવા પ્રમાણે અવારનવાર આવેલા હોય, જેથી તેમણે પોલીસને જાણ કરેલી અને પોલીસે તાત્કાલિક એમને પહોંચી મદદ કરેલી છે.
આરોપી છે કે
ના, રીઢા આરોપી નથી. આરોપીઓનો ઈરાદો અહીંથી અંદરથી ઇલેક્ટ્રિક વાયરો કાઢીને લઈ જવાનો, તાંબાના કોપરના તાર છે, પાઇપ છે, દરવાજાના કડા આવે, એ બધા તે તમામ લઈ અને તેને પછી ભંગારમાં વેચી અને તેમાંથી પૈસા કમાવાનો એમનો ઈરાદો હતો.